રતનપરનું રામ મંદિર.
અને એમાં લખજે ગુરુદેવ રણછોડદાસ બાપુ. ગુરુદેવ રણછોડદાસ બાપુ, રામ મંદિર, રતનપર.
લાખો ગયા અને તું પણ જવાનો, મૂર્ખ મનમાં વિચાર. એક વખત અને એ બધાય છે ને આપણે ભગવાન શિવના શરણે જ જવાના છે, કારણ કે વૈકુંઠના દેવતા વિષ્ણુ છે, બ્રહ્મલોકના દેવતા બ્રહ્મા છે અને પૃથ્વીના દેવતા ભગવાન શિવ છે. એટલે આપણે શિવની અંદર જ સમાવાનું છે, આ કારણ કે આપણે જીવ છીએ. જીવ અને શિવ જ્યારે એક થઈ જાય ત્યારે બે દીવા ભેગા કરો ને એક જ્યોત પ્રગટ થઈ જાય, એક જ્યોત થઈ જાય, એની જેમ આપણે થવાનું છે. પછી ત્યાં નથી કઈ ખાવાનું, નથી પીવાનું, નથી કાંઈ. એક વખત એની ભેગા ભળી જાય પછી આનંદ આનંદ આનંદ. એ જ્યોત આમાં આમ આમ થતી હોય એ એનો શું અનુભવ? જ્યોત જે હલે છે, ગુરુદેવ ભગવાન એ જ્યોતમાં જ્યોત ભળી ગઈ, તો જ્યોતમાં જ્યોત ભળી ગયા પછી એને આપણે જ્યોત સ્વરૂપે જ જોવાના છે. એક વખત જ્યોત સ્વરૂપે અનુભવ કરો, હે, એક વખત એની સામે આમ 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 ટક્કર લગાડી દઈએ. હમણાં અમે જોતા હતા કે કૈલાસમાં નકરા પાણા છે. આપણે કે કૈલાસમાં વાસ છે જે કૈલાસ, અરે પણ ત્યાં નથી ખાવાનું, નથી પીવાનું, નથી કાંઈ. એના કરતા તો વૈકુંઠ હોય, વૈકુંઠ નહીં હારું, માલ માલ ખાવા મળે. હે, એમાં સ્વામિનારાયણ ભગવાનનું હોય તો અક્ષર પુરુષોત્તમ ભગવાન કી જય, તો મગજની લાડુડી. અત્યારે આપણે જીવને ખાવા જોઈએ છીએ, પણ વૈયા ગયા પછી કઈ ખાવાનું છે જ નહીં. આ દેહ છૂટી ગયા પછી અનાજ કાંઈ છે નહીં. અને આ તો ધૂળમાંથી થયેલું છે. આને આને મેદીની મેદીની કહેવાય, એને પૃથ્વીમાંથી જ થાય છે. ઘઉં, ચોખા, ઘી, આખે આખું શરીર, આખે આખું શરીર એ ધૂળમાંથી જ બન્યું છે. અને છેવટે ધૂળમાં ભળી જાય.